રક્ષા કરો મા પાવાગઢ વાળી, મેર કરો મહાકાળી રે.
જય માતાજી. આપનું સ્વાગત છે અમારી વિશેષ રજૂઆત મા સંગ મુઠ્ઠી ઊંચેરામાં. આજે આવા જ એક મુઠ્ઠી ઊંચેરા કલાકાર સાથે આપણે વાત કરીશું. આપણી સાથે છે લોકગાયિકા લલિતાબેન ઘોડાદરા. આપનું સ્વાગત લલિતાબેન GSTV પર.
જય માતાજી.
જય માતાજી. ખાસ નોરતાનો માહોલ છે અને ખેલિયાઓ ગરબે ઝુંબા થનગની રહ્યા છે. માની આરાધનાનું જ્યારે આ પર્વ છે ત્યારે એક લોકગાયિકા તરીકે નોરતા અને લોકગાયિકી આનું ચોક્કસ કનેક્શન આપને કોઈ ચોક્કસ યાદ આવે છે?
હા, ખાસ કરીને તો નવરાત્રિ છે એ માનું પ્રાગટ્ય છે, એટલે એ દિવસોમાં જેટલી માતાજીની અનુષ્ઠાન એમના થાય, એમની નવરાત્રિઓ થાય, એમના ગરબા ગવાય અને જે ભક્તો તરફનો ભાવ છે એ ખાસ દર્શાવવો જોઈએ. અને ખાસ લોકગાયકી, અમારા સ્ટેજમાં ભજનનું સ્ટેજ એવું છે કે ત્યાં લોકગીતો, ગરબાઓ, ભજનો બધું હોય છે, પણ નવરાત્રિ છે એ ખાલી માતાજીની સ્તુતિ કરવાના દિવસો છે.
જી
એટલે એટલો તો ડિફરન્સ રહે કે ઓમાં સ્ટેજ ઉપર આપણે ભજનનો પ્રોગ્રામ હોય તો એમાં બધું ગાઈ શકીએ, પણ ખાસ કરીને માતાજીની નવરાત્રિમાં જેટલું માતાજીનું ગાન કરાય એટલું વધારે સારું.
જી, આપની માનતા છે ચામુંડા મામા અને મહાકાળી મામા, તો આ બે માની આરાધના જ્યારે તમને કરવી, કોઈ કે કોઈ તમને કહે કે ગરબા થકી એની આરાધના કરો, તો સૌથી પહેલો ગરબો આપના મનમાં કયો આવે છે?
ખાસ તો મા કાળીનું છે તો મને બહુ ગમે છે ગરબો, અને હાર્મોનિયમ પર આપની રજૂ કરું છું.
બિલકુલ જી.
હે રક્ષા કરો મા પાવાગઢ વાળી, મેર કરો મહાકાળી રે. રક્ષા કરો મા પાવાગઢ વાળી, મેર કરો મહાકાળી રે. પેલા જન્મે મા ઉમિયા કેવાણા, શિવ શંકર ઘેર નારી રે. એ પેલા જન્મે મા ઉમિયા કેવાણા, શિવ શંકર ઘેર નારી રે. ભસ્માસુરનો સંહાર કીધો, તોય તું બાળ કુંવારી રે.
રક્ષા કરો મા પાવાગઢવાળી, મેર કરો મહાકાળી રે.
વાહ, મેર કરો મહા મહાકાળી રે. લલિતાબેન, એક સ્ત્રી એટલે લોકગાયિકા તરીકે જ્યારે જગતજનની જગદંબાની આરાધના કરવાનો અવસર આવે ત્યારે એવું ચોક્કસ થાય કે સ્ત્રી પોતે શક્તિ સ્વરૂપ છે અને એ શક્તિ સ્વરૂપ બીજા શક્તિ સ્વરૂપની આરાધના કરતી હોય છે. તો એક મહિલા ગાયક કલાકાર તરીકે તમારા મનમાં કયા પ્રકારના ભાવ ઉદ્ભવે?
ખાસ તો માતાજીનું સ્થાન છે એ હંમેશા રહેવાનું જ છે, કારણ કે એમના થકી આપણે છે, એટલે એમનું સ્થાન એક ચોક્કસ હોય છે.
જી
અને એમાંય આજે નવરાત્રિ સમય દરમિયાન છે, ચૈત્રી નવરાત્રિ છે કે આ આશો નવરાત્રિ, ત્યારે માતાજીનો એમ અંદરથી એવો ભાવ આવે કે બસ એમનું થાય એટલું એમનો માતાજીની સ્તુતિ કરીએ, એમનું એમનું ગાન કરીએ, માતાજીના ગરબા ગાઈએ. એવું ક્યારેક એવું પણ થાય કે હા, માતાજી મારી સામે પ્રત્યક્ષ છે અને હું એમની સ્તુતિ કરી રહી છું, એવા ભાવ પણ ઘણીવાર આવી જતા હોય છે. અને ખાસ કરીને હું તો એમ કહું છું કે એ ભાવ આવે ત્યારે જ માતાજીની સ્તુતિ કરી કહેવાય.
જી જી જી. નોરતા દરમિયાન અમુક જે કલાકારો છે અનુષ્ઠાન કરતા હોય, ઉપવાસ કરતા હોય, વ્રત કરતા હોય, આપ એવું કશું કરો છો ખરા?
આજે હું નવરાત્રિ દરમિયાન વ્રત કરું છું માતાજીનું, અને ખાસ વ્રત તો એક એમ થાય કે ના, આપણા આત્માને રીઝવવા માટે કે માતાજીને રીઝવવા માટે કરીએ છીએ, પણ સાચું તો એમનું અનુષ્ઠાન છે કે એમના ગરબા છે જે લોકમો લોકમોઢેથી ગવાય છે, સાથે સાથે આપણે જે જે રીતે એનું વ્યક્ત કરીએ છીએ ભાવ, એ સાચું.
જી જી. લલિતાબેન, ખાસ થોડા પ્રાચીન ગરબાની વાત કરવી છે જે હમણાં વિસરાઈ રહ્યા છે, કેમ કે અત્યારે ક્લબ કલ્ચર ને બધું ડેવલપ થયું છે, તો તમારા મુખે કોઈ ચોક્કસ પ્રાચીન ગરબો સાંભળવો છે?
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે, એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે, એનો નાદ ગગનમાં ગાજે રે, એની તાળી ત્રણ લોકમાં ગાજે રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. હે આકાશમાં ઇન્દ્ર જોવા આવ્યા રે, સાથે રાણી ઇન્દ્રાણીને લાવ્યા રે, સાથે રાણી ઇન્દ્રાણીને લાવ્યા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એનો નાદ ગગનમાં ગાજે રે. તમારો અવાજ પણ ગગનભેદી, જે તમે ઊંચા સુરમાં ગાઈ શકો છો. ખાસ નોરતા વિશે થોડી વાત કરીએ તો નોરતા દરમિયાન આપનો એવો ગમતો ગરબો કયો કે જેમાં તમને પણ ખેલૈયા તરીકે રમવાનું મન થાય?
હજી માતાજીના તો જો કે ઘણા ગરબા છે, બધા સારા જ છે, પણ મને એક ગમતો રજૂ કરું છું. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં, ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં, એ જય જય રાંદલ માં, જય જય રાંદલ માં, ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. માને દોશીડો મતવાલો, માને દોશીડો મતવાલો, માની ચુંદડી રે લાવે રે, જય જય રાંદલ માં, એ જય જય રાંદલ માં, જય જય રાંદલ માં, ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં.
લલિતાબેન, આ પ્રકારના પ્રાચીન ગરબા જે આપણી લોક સંગીતની ગરબાની મૂળ ધરોહર છે એ વિસરાઈ રહ્યા છે ક્યાંક ને ક્યાંક. ક્યાંક મનમાં એવું ચોક્કસ થાય કે આ પ્રકારના ગરબા વધુ લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન દરેક કલાકારનો હોવો જોઈએ. એ દિશામાં તમે કોઈ પ્રયત્ન કરો છો ખરા?
આજે ખાસ કરીને હું બને ત્યાં સુધી નવરાત્રિમાં હું તો એવું ઈચ્છું છું કે જ્યાં સુધી માતાજીના, આ માતાજીનો ઉત્સવ છે, માતાજીનો તહેવાર છે ને માતાજીની પ્રાર્થના છે આ, તો એ સમય દરમિયાન આપણે માતાજીને રીઝવવા માટે ખાસ કરીને ગરબા જ ગાવા જોઈએ. અને બધા કલાકારો કરી રહ્યા છે છે અત્યારના કલ્ચર પ્રમાણે બધું હિન્દી ગીતને આવી ગયું છે બધું, પણ અમે એવું ઈચ્છીએ છીએ, હજી એવા ઘણા કલાકારો છે કે એવું ઈચ્છે છે કે બને ત્યાં સુધી માતાજીનું અસ્તિત્વ જળવાઈ રહે, એમના ગરબા જળવાઈ રહે, એની કોશિશો માટે થઈને અમે બને ત્યાં સુધી હિન્દી ગીતો કે એવા ઘણા બધા લોકગીતો છે કે જે સ્ટેજ ઉપરને અનુરૂપ નથી ગરબામાં, એ પણ અમે નથી ગાતા.
જી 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 બિલકુલ, જી ના, પણ તો પછી એવું ક્યારે લાગે કે અત્યારે કોમ્પિટિશનનો કમર્શિયલ આખો યુગ છે, તો હમણાં જે ઉભરતા કલાકારો મંચ લઈ જશે અને આપણે જે ધરોહર સાચવી રહ્યા છે એ ધરોહર ધરવાઈ જશે, એવો કોઈ ડર લે રહે ખરો?
ના ના, અમે તો ખાસ એ કરીએ, આજ વર્ષોથી અમે ઘણા હરેકનો પોતાનો સમય હોય છે, સમયગાળો હોય છે, એ સમય દરમિયાન આવે છે, જાય છે, આવે છે, જાય છે, પણ અમે એવું માનીએ છીએ કે અમે જ્યાં સુધી બધું જે પ્રાચીન છે અથવા જે સંતોના ગાયેલા ભજનો છે જે આદિકાળથી ચાલ્યા આવે છે અને હજી પણ એ સ્તરે ધીમે ધીમે અમે અમારી જગ્યા પકડીને હાલીએ જ છે, કાંઈ ઓછું થયું નથી કે કાંઈ વધુ થયું નથી.
જી, પણ આમ આમ ડર રહે ખરો કે કોમ્પિટિશનમાં ક્યાંક થોડા પાછળ પડ્યા છે અથવા તો અથવા ડંખ ચોક્કસ છે કે આ ધરોહર ક્યાંક ગુમ થઈ રહી છે?
હા, એ દુઃખ થાય છે, એ જરૂરથી. મને નહીં, અમારા ઘણા એવા કલાકારો છે કે એમને દુઃખ થાય છે કે જે માતાજીનું અસ્તિત્વ છે ગરબામાં આ લોકો બધું લાવે છે, એને કારણે ઘણું બધું અત્યારે રૂંધાઈ ગયું છે ગરબાઓ, અથવા માતાજીનું અસ્તિત્વ આમાં ઘટે છે. કારણ કે જે ભાવથી પેલા ગરબા ગવાતા, જે ભાવથી રમાતું, એમાં અત્યારે ઘણું બધું ચેન્જ થઈ ગયું છે. પણ ના, અમને એ વાતનો ભરોસો છે અને વિશ્વાસ છે માતાજી ઉપર કે જે છે આદિકાળથી હાયલું આવે છે એ ચાલતું જ રહેશે.
બિલકુલ. નોરતાનો સમયગાળો છે, જે તમે ભય વ્યક્ત કર્યો કે લગભગ જે ધરોહર છે એ ભૂંસાતી જાય છે, એવું ના થાય એ માટે ખેલૈયાઓને કશું કહેવા માંગશો?
આ ખાસ કરીને બધા સમજે છે, કોઈને કેવું સારું ન લાગે, અને છતાં પણ એક કલાકારનો જીવ છું ને એટલે ખાસ કહું છું કે નવરાત્રિ માનો તહેવાર છે, ત્યાં માની સ્તુતિ કરવી જોઈએ અથવા માની ધરોહર છે આદિકાળથી હાલે હાલી આવે છે એ જળવાઈ રહે એના માટે ખેલૈયાઓ પણ ખાસ ગાવાવાળાને કહેવું જોઈએ કે બને ત્યાં સુધી તમે માતાજીના ગરબા લો.
બિલકુલ, તમે ખેલૈયાઓનો ચોક્કસ સંદેશ આપ્યો, પણ એક કલાકાર તરીકે તમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હવે જે ટ્રેડિશન ચાલી છે એમાં એ પછી ગિટાર હોય કે ઓર્કેસ્ટ્રા હોય, જેમાં આપણે ભજનનું લોકગીતોનું ઢાળ બેસાડીએ છીએ, એમાં ક્યાંક કલાકાર તરીકે પોતે પણ ચેન્જ થવું પડે?
ના, બને ત્યાં સુધી અત્યારના સમય પ્રમાણે ચેન્જ થાય છે, પણ કોઈ વાદ્ય છે એ બધા એ સંગીતમાં જ સમાયેલું છે ને, એટલે કોઈ વાદ્ય છે એની સામે અમારો વિરોધ નથી. પણ હા, એમાંય આપણા માતાજીના ગરબાઓ છે કે લોકગીતો છે જૂના પ્રાચીન કે ભજનો છે એ ગાઈ શકીએ છીએ. એટલે એવું જરૂરી નથી કે કોઈ વાદ્ય લેવાથી આપણે આપણું સંગીત ચેન્જ થાય છે, એવું નથી.
બિલકુલ. તમારે મોડર્ન ગરબો ગાવાનો કોઈ આવે કે આ આ વખત અર્વાચીન ગરબો, જેમાં ફિલ્મી ગરબા પણ આવે અને અર્વાચીન ગરબા પણ આવે, તો તમને ગમતો ગરબો કયો? ક્યાં બાત હે, ખૂબ સુંદર. લલિતાબેન, આશા રાખીએ કે તમે જે પીઢ કલાકાર છો, ઘણા વર્ષોથી આ ક્ષેત્રમાં છો, તમારા થકી, તમારા કંઠ થકી એ ગરબો સચવાય અને માના ગરબાનું સત્વ છે એ સાચી રીતે લોકો સુધી પહોંચે. આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. તો આ હતા લલિતા ઘોડાદરા, જેમનો પ્રયત્ન ચોક્કસ છે એ દિશાનો કે ગરબાનું સત્વ જળવાય, લોકસંગીતનું સત્વ જળવાય જળવાય અને એ રીતે ગરબો ચોક્કસ આગળ વધે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું જ. જય માતાજી.
રક્ષા કરો મા પાવાગઢવાળી, મેર કરો મહાકાળી રે.